વિષ્ણુ કહો કે નારાયણ કહો કે પછી કૃષ્ણ કહો, પરમાત્માના નામ તો અગણિત છે, પરંતુ તેમની કૃપા મેળવવાનો એક સરળ ઉપાય આજે આપને જણાવીશું. હાલમાં જ્યારે ચતુર્માસનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે આ ચાર માસ દરમિયાન કેવી રીતે કરવી વિષ્ણુની ઉપાસના અને ચતુર્માસમાં કયા કાર્યો કરવા અને કયા ન કરવા જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે ચતુર્માસનો મહિમા. ચતુર્માસમાં શું કરવું જોઈએ, શું ના કરવું, કઈ વાતનું ધ્યાન રાખવું, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવું છું. મિત્રો, એવું કહેવાય છે કે ચતુર્માસનો મહિમા યુધિષ્ઠિર રાજા ભગવાન કૃષ્ણ ભગવાનને પૂછે છે અને ત્યારે ભગવાન કૃષ્ણ એવું કહેવાય છે કે યુધિષ્ઠિર રાજાને આ ચતુર્માસનું મહિમા કહે છે. ભગવાન કહે, હે રાજન, સુનો રાજન પ્રવક્ષામી, હે રાજન તું સાંભળ, હું તને ચતુર્માસનો મહિમા કહું છું. એવું કહેવાય છે કે ચતુર્માસ એટલે કે ચાર મહિના, અને આ ચાર મહિનાને એક મહિનો હોય, બે મહિના હોય, એક મહિનો એટલે એક માસ, બે મહિના ભેગા થાય એટલે દ્વિમાસ, ત્રણ મહિના ભેગા થાય એટલે ત્રિમાસ, અને ચતુર ચાર મહિના ભેગા થાય જેને ચતુર્માસ કહેવામાં આવે છે. આ ચતુર્માસ દરમિયાન ભગવાન નારાયણ જલની અંદર શયન કરે છે, લક્ષ્મીજી એમના પગ દબાવે છે અને ચાર મહિના ભગવાન આરામ હોય છે અને ભક્તો આ ચાર મહિના જપ, તપ, વ્રત, ઉપવાસ કરતા હોય છે. ચતુર્માસની શરૂઆત એવું કહેવાય છે કે દેવશયની એકાદશી પ્રારંભ થાય અને દેવ ઉઠી એકાદશી આની પૂર્ણાહુતિ થાય. મતલબ ગઈકાલથી આ વ્રતની શરૂઆત થઈ છે અને ચાર મહિના સુધી આ વ્રત લોકો કરતા હોય છે. પણ ઘણા લોકો જે વ્રત કરતા હોય છે અને વ્રતના નીતિ નિયમ નથી ખબર, તો આજે એ વ્રતના ચતુર્માસના નીતિ નિયમ પણ હું તમને કહું છું. એવું કહેવાય છે કે ચતુર્માસની અંદર માંગલિક કાર્ય નિષેધ છે, પરંતુ ધાર્મિક કાર્ય વધારે કરવામાં આવે છે. ધાર્મિક કાર્યમાં પૂજા પાઠ, દાનનું વિશેષ મહત્વ છે. માંગલિક કાર્યમાં લગ્ન છે, લગ્ન ન થાય, ભગવાનની મંદિરોની પ્રતિષ્ઠા યજ્ઞ નથી થતું, પરંતુ જે ધાર્મિક કાર્ય હોય તે ચોક્કસ કરવામાં આવે છે. ચતુર્માસની અંદર જપનો વિશેષ મહિમા છે. જે લોકોને જપનું અનુષ્ઠાન કરવું હોય, કોઈ મંત્રને સિદ્ધ કરવો હોય, તો ચાર મહિનાની અંદર તમે તમારા જપ જે કંઈ અનુષ્ઠાનનો સંકલ્પ કરો એ કરજો, એ પૂર્ણ થશે, એનું પરિણામ તમને શુભ મળશે. ગઈકાલે અગિયારસ હતી તો ગઈકાલથી પ્રારંભ થયું છે અને આજે પણ આ વ્રતનું અનુષ્ઠાન લઈ શકાય અને પૂનમ સુધી એવું કહેવાય છે કે અગિયારસથી પૂનમ દરમિયાન આ વ્રતનો પ્રારંભ તમે કરી શકો છો. એવું કહેવાય છે કે જપનો મહિમા છે, તપનો મહિમા છે, દાનનો મહિમા છે. મતલબ આ મહિનામાં દાન કરવાથી પણ એનું અનંત ગણું દાનનું ફળ મળે છે. જે લોકોને ભગવાન નારાયણનો મહામંત્ર જપ કરવો હોય તો દ્વાદશાક્ષર મંત્ર, દ્વાદશાક્ષર એટલે બાર અક્ષરવાળો જે મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, એને દ્વાદશાક્ષર મંત્ર કહેવામાં છે. દ્વાદશાક્ષર મંત્રનું અનુષ્ઠાન કરી શકાય છે. એવું કહેવાય કે ચતુર્માસની અંદર, ચતુર્માસમાં વ્રતની અંદર ભગવાન સત્યનારાયણની કથાનો પણ મહિમા છે. આ માસની અંદર ચતુર્માસમાં વિશેષ સત્યનારાયણ દેવની પૂજા કરવી વધારે ફાયદો છે. તમારા ઘરમાં જો વિષ્ણુ ભગવાન શયન અવસ્થામાં હોય, મતલબ કે ભગવાનની મૂર્તિ આપણે ઘણી વખત જોઈએ છીએ તો વિષ્ણુ ભગવાન સૂતા હોય, શેષ નારાયણની સૈયા ઉપર સૂતા છે, લક્ષ્મીજી પગ દબાવી છે, આ જે સ્વરૂપ છે એ સ્વરૂપની પૂજાનો વિશેષ મહિમા છે ચતુર્માસમાં. આ સ્વરૂપ જે ભગવાન સૂતા હોય એ સૂતા વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી વિશેષ લાભ જણાવે છે. એવું કહેવાય છે કે ચતુર્માસ દરમિયાન તમે જો વ્રત લેતા હો તો નિત્ય તમારે શું કરવું? તો કે રોજે રોજ ભગવાન વિષ્ણુ ભગવાનની એટલે કે સુતા વિષ્ણુ ભગવાનની પૂજન કરવું અને ભગવાનને રોજ પંચામૃતથી સ્નાન, ગંગાજલથી સ્નાન અને ભગવાનને તિલક, ચંદનનું તિલક, ચોખા પુષ્પ, ધૂપ દીપ અને તુલસીના પત્રથી પ્રભુની નિત્ય પૂજા કરવી. જે ચતુર્માસ કરનાર છે તે વ્યક્તિએ શું કરવું? તો કે ખાસ કરીને બ્રહ્મચર્યનું પાલન કરવું. ચતુર્માસની અંદર અન્નનો ત્યાગ કરીને ચતુર્માસ કરી શકાય અથવા ફલનો આહાર કરીને કરી શકાય અથવા એક ટાણું કરીને પણ ચતુર્માસ આપ કરી શકો છો.
ચતુર્માસની અંદર કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું? તો કે ચતુર્માસનું વ્રત લીધું હોય તો તમારે અક્રોધનાહ શૌચપરાહ સતતમ બ્રહ્મચારીભી દેવ ધ્યાનતા નિત્યમ પ્રસન્ન મનસ સદા. અક્રોધનાહ, ચતુર્માસ કર્યો હોય એટલે વધારે પડતો ગુસ્સો કરવાનો નહીં, ગુસ્સાનો ત્યાગ કરવાનો. અક્રોધનાહ શૌચપરાહ મતલબ ચતુર્માસની અંદર પવિત્રતા તમારે જાળવવી પડશે. સતતમ બ્રહ્મચારી, બ્રહ્મચર્યનું પાલન. પાછું અમુક વસ્તુઓ લખી છે કે ચતુર્માસ કરતા હોય એટલે જમીન ઉપર શયન કરવું, અને શયનની અંદર પણ એવું લખ્યું છે કે ગાયનું જે છાણ હોય જેને બહુ પવિત્ર કહેવામાં આવે છે, એ ઘરની જ્યાં તમે શયન કરો છો ત્યાં એનું થોડું ચોખ્ખો કરી, મતલબ એને એ ત્યાં લેપન કરી અને એમની ઉપર દર્ભ મૂકી દેવાનું. અને ચતુર્માસ દરમિયાન એ એવું લખ્યું છે શાસ્ત્રમાં, અને હું હંમેશા શાસ્ત્રમાં લખ્યું છે એની જ વાત કરીશ. એવું લખ્યું છે કે શાસ્ત્રમાં કે ગાયના છાણથી લેપન કરી અને એની ઉપર દર્ભ મૂકી અને વ્યક્તિએ એની ઉપર તમે કોઈ જે કંઈ તમારે સુવાની વસ્તુ હોય મતલબ એની ઉપર બિછાઈ શકો અને એની ઉપર તમે શયન કરી શકો. દર્ભનો ટુકડો એટલે રાખવાનો કે એ તમે સુવો છો એ જગ્યા પણ પવિત્ર હોવી જોઈએ, કેમ કે જ્યારે તમે વ્રત કરો છો એટલે તમે એક પવિત્ર આત્મા બનો છો અને તમારે અમુક વસ્તુઓનું ધ્યાન રાખવાનું. બને ત્યાં સુધી બહારની વસ્તુ ખાવાનો ત્યાગ કરવો, બહારનું પાણી પીવાનો ત્યાગ કરવાનો, ઘરનું જ જલ અને ઘરનું અન્ન જ ખાવું. પવિત્રતા તમારે જાળવવી પડશે. રોજ ભગવાનને એવું કહેવાય છે કે જે વ્યક્તિ ચતુર્માસ કરે છે અને એની અંદર પાછું રોજ ભગવાનને જો કમલનું પુષ્પ અર્પણ કરે છે તે વ્યક્તિના ચતુર્માસ દરમિયાન નિત્ય કમલ અર્પણ કરવાથી તેના સ્વર્ગના દ્વાર ખુલી જાય છે એ વ્યક્તિ માટે. જે ચતુર્માસની અંદર રોજ ચલો ધૂપ દીપ મતલબ બે વસ્તુ કરે છે, રોજ ભગવાનને વધારે ના થાય પણ ભગવાનને દીવો અને અગરબત્તી, દીવો અને ધૂપબત્તી નિત્ય કરે છે તે વ્યક્તિને એવું કહેવાય છે કે સીમંત કુળમાં જે ચતુર્માસમાં એક પણ દિવસ પડ્યા વગર જો ધૂપ અને દીવો કરે છે એને સીમંત કુળ એટલે સુખી પરિવારમાં એનો જન્મ થાય છે. આ ચતુર્માસના નિયમ કહું છું. જે ચતુર્માસ દરમિયાન અસ્વસ્થ, અસ્વસ્થ એટલે કહેવાય પીપલ, જે વ્યક્તિ પીપળાની નિત્ય પ્રદક્ષિણા કરે છે, મતલબ રોજ પીપલની પૂજા કરે છે, એની પ્રદક્ષિણા કરે છે, તો તે વ્યક્તિ નિષ્પાપી બને છે, મતલબ એના પાપ જે કંઈ હોય ક્ષય થાય છે, એવું આ ગ્રંથમાં લખેલું છે. જે વ્યક્તિ નિત્ય ભગવાનને સ્નાન કરાવી અને ભગવાનનું ચરણામૃત એટલે કે ભગવાનને સ્નાન કરાવેલું જે જલ હોય એ જલને પોતાના હાથમાં લઈ ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલી અને એનું આચમન કરે છે તો એ વ્યક્તિનું શાસ્ત્ર એવું કહે છે કે અકાલ મૃત્યુમાંથી એની મુક્તિ મળે છે.
અમે એનો એક શ્લોક પણ છે, અકાલ મૃત્યુ હરણમ ભય વ્યાધિ વિનાશનમ દેવપાદોદકમ પીત્વા જઠરે ધારયામ્યહમ. જે વ્યક્તિ ભગવાનને સ્નાન કરાવીને જલ પીવે છે તો અકાલ મૃત્યુ હરણમ, એ વ્યક્તિના કદાચ ભાગ્યમાં કે વિધાતાએ જો અકાલ મૃત્યુ લખ્યું હોય છે તો અકાલ મૃત્યુ પણ નષ્ટ થઈ જાય છે. આ ચતુર્માસમાં ભગવાનને સ્નાન કરાવી એ જલનું પાન કરવાથી અકાલ મૃત્યુ હરણમ. પાછું બીજું શબ્દ લખ્યો ભય વ્યાધિ. એ વ્યક્તિના જીવનમાં જે ડર રહેતો હોય, જે ભય રહેતો હોય, એ ભય પણ નાશ પામે છે. ત્રીજો ફાયદો વ્યાધિ. વ્યાધિ કહેતા મુશ્કેલી. એ માણસના જીવનમાં જે મુશ્કેલી આવતી હોય, સમસ્યા હોય, એ બધી જ સમસ્યાઓ પણ મુક્ત થાય છે. અકાલ મૃત્યુ હરણમ ભય વ્યાધિ વિનાશનમ દેવપાદોદકમ પીત્વા, દે દેવના ચરણનું જલ પીવે છે, જઠરે ધારયામ, જે પેટમાં રાખે છે તો એ વ્યક્તિના ફાયદા થાય છે, આવું શાસ્ત્ર કહે છે. સાથે સાથે એવું કહેવાય છે કે જે વ્યક્તિ વિષ્ણુ ગાયત્રી મંત્ર વિષ્ણુ ગાયત્રી મંત્ર રોજે રોજ ભગવાન વિષ્ણુ ભગવાનના મંદિરે જઈને નિત્ય વિષ્ણુ ગાયત્રી મંત્રનો જાપ કરે છે તો એના ઉપર નારાયણની અમી દ્રષ્ટિ અને સાથે સાથે લક્ષ્મીજીની, એટલે લક્ષ્મીકાંતમ, લક્ષ્મી અને કાંત એટલે કે વિષ્ણુ ભગવાન લક્ષ્મી નારાયણ એના ઘરમાં સદૈવ પ્રસન્ન થાય છે અને અપાર ધન પણ આપે છે. હવે જે નારાયણ ગાયત્રી મંત્ર એ પણ એક ચમત્કારી મંત્ર છે. જેમ આપણે ગાયત્રી મંત્ર બોલીએ તો આપણે બધા સૌ જાણીએ છીએ કે ગાયત્રી મંત્ર બહુ શક્તિશાળી છે, તેમ દરેક દેવતાઓની એક ગાયત્રી હોય છે અને ચતુર્માસ ખાસ કરીને ભગવાન નારાયણને સમર્પિત છે. એટલે ચતુર્માસ દરમિયાન જે નારાયણના મંદિરમાં જઈને નારાયણ ગાયત્રી મંત્ર બોલે છે, કયો? તો નારાયણ ગાયત્રી મંત્ર આ રીતે છે: ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ઓમ નારાયણાય વિદ્મહી વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ નારાયણ ગાયત્રી મંત્ર છે. અને નારાયણ ગાયત્રી મંત્રની રોજ પ્રતિદિનમ રોજની અગિયાર માલા એ ભગવાન વિષ્ણુના મંદિરે જઈને કરે છે તો એની ઉપર લક્ષ્મી અને નારાયણની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. આગળ લખ્યું છે કે જે વ્યક્તિ ચતુર્માસ દરમિયાન રોજ નિત્ય સૂર્ય ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરે છે, તાંબાના કલશમાં જલ લઈ અને એમાં કંકુ ચોખા પુષ્પ અને થોડું ગુડ કહેતા ગોળ અને કાકડી અંદર બધા એટલે ગોળવાળું જલ થાય તો એ મિશ્રણ કરી અને સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરે છે તો એનાથી આયુષ્ય, આરોગ્ય, લક્ષ્મી, કીર્તિ અને બલની પ્રાપ્તિ થાય છે, આવું શાસ્ત્રમાં લખેલું છે.
અને હંમેશા હું કહું છું કે મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ના હોય, શાસ્ત્ર ઉપર હોવો જોઈએ. તો ચતુર્માસનો જે ગ્રંથ છે જેની અંદર તમને આ જોવા મળશે કે ભાઈ ચતુર્માસ દરમિયાન રોજ સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવાથી વ્યક્તિના આયુષ્યની વૃદ્ધિ થાય, આરોગ્ય સારું રહે, લક્ષ્મી, કીર્તિ, બલની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે ચતુર્માસની અંદર જેમ મેં આગળ વાત કરી કે ચતુર્માસમાં જપ, તપ, દાનનો મહિમા છે, તો ચતુર્માસ દરમિયાન જો કોઈ તમે તમારા ભૂદેવને તલનું દાન કરો છો તો એવું કહેવાય છે કે એ વ્યક્તિ રોગ રહિત રહે છે, આવું પણ વર્ણન કરેલું છે. ચતુર્માસ દરમિયાન ભગવાન નારાયણને તુલસીનું પાન અર્પણ કરવામાં આવે છે નિત્ય, એટલે કે ચારે ચાર મહિના એક પણ દિવસ પડ્યા વગર ચાર મહિના સુધી તુલસી જો નિત્ય ભગવાનને અર્પણ કરવામાં આવે છે, તે ઘરમાં જે ઘરમાં બહુ ક્લેશ, કંકાસ, ઝઘડા થતા હોય તો એ ઘરમાં શાંતિ રહે છે અને જોડે સ્થિર લક્ષ્મી, જે ઘણા એવું કહે છે કે ભાઈ ઘરમાં લક્ષ્મી ટકતી નથી, તો એ ઘરમાં લક્ષ્મી ટકે છે. જે ઘરની અંદર નકારાત્મક ઉર્જાઓ હોય અને જગ્યા સારી ન હોય, જગ્યા અશુદ્ધ હોય, તો એ નિત્ય ચતુર્માસ દરમિયાન રોજ ભગવાનને મંદિરમાં શંખનાદ કરે છે, શંખ વગાડે છે, તો એ ઘરની નકારાત્મક ઉર્જાઓ નષ્ટ થાય છે અને એ ઘરની અંદર આગમનાર્થો દેવાનામ ગમનાર્થં તુ રાક્ષસામ ઘંટાનાદ પ્રકૃતિ પશ્ચાત ઘંટા પ્રપૂજિત, શંખ ઘંટનો નાદ કરવાથી દેવતાઓ એ ઘરમાં આવે છે અને આસુરી શક્તિઓ પલાયન થાય છે. ચતુર્માસની અંદર નિત્ય સાકર, ગોળ અને દક્ષિણા એ બ્રાહ્મણને નિત્ય આપવાથી, મતલબ ચાર મહિના સુધી નિત્ય દક્ષિણામાં એવું નથી કે તમે આટલા જ આપો, તમારી શક્તિ પ્રમાણે, જે શક્તિ હોય એ પ્રમાણે, પણ ત્રણ દ્રવ્ય લખ્યા છે, શર્કરા કહેતા સાકર, ગોળ અને દક્ષિણા, ત્રણ વસ્તુ એકત્ર કરી અને નિત્ય બ્રાહ્મણને આપો છો તો મનુષ્યની કામનાઓની પૂર્તિ થાય છે, મતલબ ઈચ્છાઓની પૂર્તિ થાય છે, આવું લખેલું છે. તો ચતુર્માસ દરમિયાન જે વ્યક્તિ હવન કરે છે, ભગવાન નારાયણનું હવન કરે છે અથવા હરિહરની પૂજા કરે છે, તો એવું કહેવાય છે કે તે વ્યક્તિ કૈલાસની અંદર એનો વાસ થાય છે. કેમ કે નારાયણની સાથે નારાયણ અને હરિહર, હરિ કહેતા નારાયણ અને હર કહેતા Bholenath, તો Bholenath ને અને નારાયણની જો પૂજા કરે છે ચતુર્માસની અંદર નિત્ય રોજે રોજ, તો એને કૈલાસની અંદર એનો વાસ થાય છે. આવું ચતુર્માસના મહત્વની અંદર બધું લખેલું છે. તો દર્શક મિત્રો, જ્યારે જ્યારે આવા કોઈ વાર આવે, તહેવાર આવે, પર્વ આવે, તો હંમેશા ગ્રંથમાં શું લખ્યું છે, શાસ્ત્રમાં શું લખ્યું છે અને જે લખ્યું છે એનું વાંચન કરી અને સરળ ભાષામાં હું કાર્યક્રમના માધ્યમથી તમારા સુધી પહોંચવાની કોશિશ કરું છું. અને આ કાર્યક્રમ જો તમને સારો લાગે તો ચોક્કસ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. અને હવે મને આપી દો તમે રજા. જય ભગવાન.